ગુડ મોર્નિંગ, jay shree krishna. કેમ છો બધા? કૃષ્ણ મમ્મી, શું કરવા મળી આ બધું?
jay shree krishna. આ ગોદડા આશ્રમમાં દેવા હાથે પૂન કરી દઈને થોડું.
હા, સાચી વાત છે. અમે લોકો જઈએ છીએ આશ્રમે. કેટલું દૂર થતું હશે હિતેશભાઈથી?
8-10 કિલોમીટર થતું હોય છે.
8-10 કિલોમીટર. ઠીક. કયા એરિયામાં આવ્યો છે?
વાલક પાટિયા, મિશન રોડ.
આશ્રમેથી હવે ઘરે આવી ગયા છીએ અને આજે અમારા મારા પપ્પાના મમ્મીનું શ્રાદ્ધ છે. નોમ એટલે આમ તો જો કે બધા લેડીઝનું શ્રાદ્ધ નખાય કામ મમ્મી?
હા, પહેલે વરસ તિથિએ તિથિ નખાય, પછી નોમને દી નખાય.
એટલે કોઈ બધાનું. હમ
બધા ડોશીઓ નીચે બેઠા હોય, ભેગા થઈને એમ ત્યાં બેહે ને એટલે.
હમ હા, ત્યાં કીટી પાર્ટી કરે ને બધી ડોશીઓ.
હા
આપણે લેડીઝને તેવી ટેવ હોય જ કીટી પાર્ટી કરવાની.
હા, અમે તો અહીંયા નીચે ઘણી વખત મંદિરે બધા વનભોજન રાખીએ, પછી એ નોખું નોખું બધી રસોઈ બનાવીને બધાય લાવે, પછી એકાબીજા એકાબીજાને દે અને જમે.
સમૂહ ભોજન કા મજા આવે નહીં?
હા, સમૂહ ભોજન મજા આવે.
આ લોકોને તો નીચે રામજી મંદિર છે ને તો ન્યાય મજા આવે નહીં બધું.
તો ત્યાં જ જઈએ, ત્યાં જ જઈ જમવા.
ન્યા જ જાઓ તમે લોકો? એ લોકો ત્યાં જ જઈએ.
પ્રોગ્રામ રાખી બાયું બાયુનો, અડદની દાળનો, રીંગણાના, આખા રીંગણાનું શાક ને ખીચડી ને છાશ ને બાયું બાયુનો પ્રોગ્રામ રાખી,
હા, ખાઈ પી જલસા કા.
ખાઈ પી જલસા. નીચે ચૂલો કરીએ ત્યાં ખીચડી, શાક, અડદની દાળ બધું અમે નીચે પાર્કિંગમાં કરીએ.
હમ
અને રોટલા, રોટલી, ભાખરી જેને ખાવું હોય એ ઘીરેથી લાવે, અથાણા એવું બધું ઘીરેથી લાવે.
હમ ઠીક.
પછી ત્યાં બધા હારે જમીએ.
રોટલા ને એવું બધું ઘરેથી લઈ જાય, ખાલી શાક કે દાળ કે એવું હોય નીચે ચૂલામાં બનાવો.
હા,
આ સારું હો. મંદિર પાસે જ કરતા હશો ને ચૂલો ખૂણામાં તો?
પ્રોગ્રામ રાખીએ. નહીં, આ પાર્કિંગમાં ગમે એ એક ફલેટમાં પાર્કિંગમાં કરીએ.
ઓકે છે. હમ હમ હમ
મંદિર પાસે કરી બધું કાળું થાય તો પાછું જમવાનો બે બે એ મંદિર પાસે જમીએ.
હા. હમ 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 ઠીક. બનાવ્યું છે ખીર અને અહીંયા રેડી કરી દીધું છે. અમારા ગઈઢાબા છે ને એને શું કહે કે ચણા લોટની વસ્તુ બહુ ભાવતી હતી અમારા ગૌઢાબાને, એટલે ચણાનું ફાફડા ને સૂકી ભાજીને રોટલી તો ખીર, આટલું આપણે પ્રસાદીમાં ધરવાનું છે.
ફાફડા લઈ આવ્યા, ખીર. દર પૂનમે સત્સંગ રાખીએ.
હમ
પછી કોઈ 50 રૂપિયા દે, કોઈ 100 રૂપિયા દે, કોઈ 20 રૂપિયા દે.
હમ
પછી એની આ ઘીના, ફૂલના એ બધા બાઈ બાઈ દે.
હમ છે.
અને પછી વજના જે થાય ને એટલે 2-3 વર્ષ સપ્તાહ બેહારવાનો વિચાર છે બાઈ બાઈને.
હમ ઠીક. આ સારું, સરસ. લ્યો હાલો, ભગવાન તમારી મનોકામના પૂરી કરે સપ્તાહની.
હા,
શું લઈ આવ્યા આજે બોલો? આ રે દુપટ્ટા જો.
આ તો
500 500 વાળા કાલ પતી ગયા.
પતી ગયા. આ જો રેખાબેન શોપિંગ કરીને આવી ને એટલા મસ્ત દુપટ્ટા લઈને આવી ને, તો પાછું હું ને ગીતા જઈએ છીએ શોપિંગ કરવા માટે. તો હવે અમે બે ઉપડ્યા છીએ પાછા. રેખાબેને આપણને ધંધે લગાડ્યા.
રેખાબેને કઈ ધંધે નહીં લગાડ્યા, આપણે આપણી રીતે ધંધે લાગ્યા છે.
પણ એની મને એમ કે કોટનના દુપટ્ટા હશે.
અમે તો ચોખવટ જ કરી હતી કે પ્યોર પ્યોર બાંધણી મળે છે, ત્યાં પ્યોરમાં દુપટ્ટા મળે છે, એટલે અમારે 500 500 ની રીલ્સ આવી છે, એટલે અમારે લેવા જવા છે. અત્યારે 500 ના સેકન્ડમાં હતા, અત્યારે 800 માં ફ્રેશ છે, તરી 2000 2500 નો દુપટ્ટો આવે છે અત્યારે.
કાંઈ ને હવે હાલો ત્યારે.
અત્યારે આપણે એ દુપટ્ટા લેવા હમણાં પહોંચી જઈશું 15 મિનિટ.
જો આ ટુ વ્હીલ ઉપર કેવી મજા આવે ફરવાની.
સગુણની પેલી ફેરી, ત્રીજી ફેરી આવે ને આ પેલી ફેરી આવે. પણ સગુણમાં નથી લેવું ને.
ના ના ના. હવે લક્ષ્મણનગરથી ખરીદી કરીને આવી ગયા ને હવે અમારે થઈ ગયો છે લંચનો ટાઈમ. તો આ મસ્ત મજાનું લંચ છે, એની જોડે ખીર અને સૂકી ભાજી ને
ખીર, સૂકી ભાજી, રોટલી,
ખીર, સૂકી ભાજી, સમોસા.
રોટલી,
પછી ભરેલા મરચા, છાશ.
છાશ. તો આવો બધા લંચ જમવા અને લંચ કરવા.
જમવા. લાડુડી.
હવે તું આટલું કહે જ છે તો લઈ જ જાઉં છું. અમે ના પાડીને તો કે લેતી જા લેતી જા. મને બે બે ત્રણ જણે કીધું કે તમારી મમ્મી આટલું પ્રેમથી કહે છે ને તો થોડોક તો લેતા જાજો, એટલે હું લેતી એટલે લેતી જાઉં છું.
મસાલો લઈ જ જવાનો હોય ને, ચા પીવે એટલા દી સંભારે, મસાલો પૂગે તા લગી.
ચા, હા, ચા, અથાણું, પાપડ, કાતરી, કા મમ્મી, એ બધું મારી મમ્મી, લસણની ચટણી, વાટું, એ બધું અમારા મંજુબાના હાથનું હોય.
હા હા,
ઓલું અમથું કીધું છે મા ઈ માં.
માં બીજા વગડાના વાહ.
હં જો હવે અમે લોકો જઈએ છીએ ડિમ્પલના ઘરે. ડિમ્પલના પપ્પાનો બહુ આગ્રહ હતો એટલે હવે અમારે જવું પડ્યું. ખરે ખબર એમના આગ્રહને અમે, હા, એટલે કોઈ એના પપ્પાનો આગ્રહ બહુ હતો એટલે અમે ના ના પાડી શક્યા.
એમાં કેટલો પ્રેમ ભાવ હોય જોવો જોઈએ ને.
એટલે હવે કીધું સારું ચાલો ચા પાણી કરતા આવીએ. નારાયણ, જય સ્વામિનારાયણ.
જય
જો અમે ડિમ્પલની ઘરે પહોંચી ગયા છીએ. ડિમ્પલ, જો તારા મમ્મી પપ્પાને મળી લે, ચાલ રૂબરૂ.
એટલે વિડીયો પર બંધ થાય છે.
જો અમે લોકો હવે ડિમ્પલની ઘરેથી નીકળી ગયા અને હવે હું પ્રોગ્રામ છે હિતેશભાઈ આપણે?
હવે શેકેલા ડોડા ખાવાનો પ્રોગ્રામ છે.
સાંજે બેહાડી બસમાં.
ભઠ્ઠીએ કે ગેસે?
ભઠ્ઠીએ ભઠ્ઠીએ,
ભઠ્ઠીએ,
ભઠ્ઠાના ડોડા.
ભઠ્ઠાના ડોડા. કૃષ્ણ બધાયને.
હું કે હિતેશભાઈ તું?
તું એમ કહો, મામી નારે લેતી જા પાછી.
આવું હિતેશભાઈ કે સારે લેતી જા.
હે? તે આપણે બે એક સીટમાં બે બે જાવો અને બીજી ટિકિટ લેવી નહીં.
સાચી વાત છે.
આવું.
Buy one get one free.
હા, અને પછી થોડા દિવસ થાય રાઈટ, પાછી વહી આવું.
પાછા આવતા.
પાછી મારી ટિકિટ લઈ લે.
હા.
એકલા થોડું ભાઈ.
હા.
જો અહીંયા ડોડા મળ્યા છે શેકાવા હો.
મકાઈ ખાવા આવો.
મકાઈ ખાવા આવો. હા.
તમે રોજ બધાને બોલાવો છો, પછી ક્યારે ખવડાવવું પડશે હો.
ખવડાવી દઈશું.
ચા પીવો તો બોલાવો છો, રોજ કે રોજ આવો ખાવા, આવો ખાવા, આવો, પણ બોલાવો તો ખરા, ક્યાં આવી છે?
ઓલા જેવું થાય.
એડ્રેસ તો આપો.
તો ચિંતા કર, આપણે તમને બોલાવી દઈશું એક વખત. પણ પરેશની ઘરે, નીતેશભાઈ ઘરે બોલાવી દઈશું.
કેટલાકને બોલાવશો?
હે?
કેટલાને બોલાવશો?
જેટલા આવશે એટલા ને, બરાબર ને? ભઠ્ઠામાં શેકેલી દેશી મકાઈની મોજ લેવા બેસી ગયા છીએ. કાઠિયાવાડી મોજ આને કહેવાય, કાઠિયાવાડી મોજ હે, બરાબર ને હિતેશભાઈ?
એકદમ.
એકદમ.
આ મજા પેલા ગામડાની હતી.
હવે બધે થઈ ગઈ.
હવે બધે.
હા, તો કોની કોને અમેરિકન લાઈક બાફેલો ડોડો પસંદ છે અને કોને શેકેલો ડોડો પસંદ છે એ કોમેન્ટ કરજો.
એમની ગામડે બંધ થઈ ગઈ, શહેરમાં ચાલુ થઈ ગઈ. કે આ બધા.
હા, એ વાત એ બરાબર છે.
ગામડાની મજા સિટીમાં.
ગામડે હવે સિટીમાં આવી ગયું, ગામડે બધું બંધ થઈ ગયું.
હા. તો ફાર્મ ઉપરથી પાછા દેશી મકાઈ વકાઈ ભઠ્ઠામાં શેકીને ખાઈને ઘરે આવી ગયા અને હવે અમે લોકો તૈયારી કરશું સુરતથી અમદાવાદ જવાની. જો અમે લોકો હવે છે ને જવા માટે રેડી થઈ ગયા છીએ અને રેખાબેન રેડી થઈને બેસી ગઈ છે. હરે કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
Jay Shri Krishna, jay Shri Krishna.
આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.
બધાને જય શ્રી કૃષ્ણ કહેજો અમદાવાદ.
સરસ ધ્યાન રાખીને ભણજો હો.
હા, તો અમે નવરા ન હોય. ઓલી એને મહેનત.
જો હવે અમે લોકો જઈએ છીએ બસ સ્ટોપ ઉપર. પાછી અમારે બસની જર્ની કરવાની છે સ્લીપિંગ કોચમાં. કઈ તસવીર?
સાચી વાત છે.
હાલ, તને થાવું?
નહીં હો.
ગીતા, તને થાવું? તાર પપ્પાને, તાર પપ્પા.
હાલે હિતેશ ઉપાડી મૂકે. કાલ હાન થતા પાછા.
તું અમને મૂકી જા ને તાર પપ્પાને મળી જા.
ને મારા પપ્પાને હમણાં હું મળી ગઈ એટલે હવે ન થવું.
હવે દિવાળી કે તો માનસી લગનમાં.
હા, માનસી લગ્નમાં એ તો હું સેટિંગ છે એ પ્રમાણે આવશું પછી.
હા, એ તો એવું જોઈને મૈત્રીની સેટિંગ હોય એ પ્રમાણે આવજો.
હા.
એટલે
હું એ જ કહું છું, વેકેશન હોય ને તો ચારે.
જય શ્રી કૃષ્ણ, આવજો આવજો આવજો. બેનો છે ને હવે બસમાં પાછી ગોઠવાઈ ગયા છીએ, તો ખબર નહીં બસ ક્યારે.
જો અમે લોકો હવે અમદાવાદ પહોંચી ગયા છીએ ફાઇનલી.
શ્રી કૃષ્ણ.
Jay Shri Krishna.
કેટલા વાગે બેઠા?
હે, અમે લોકો રાત્રે 11 વાગ્યાની બસ હતી, પણ ભરૂચ છે ને ટ્રાફિક એટલો હતો ને, અમે એટલા બધા ટ્રાફિકમાં સ્ટક થયા ને તો અત્યારે નતર તો 4, 4:30 ઉતરતી, ખબર ને, એટલે અત્યારે 6:30 થઈ ગયા.
ઠીક. હા હા
2 કલાક જેટલું લેટ થયું.
હા, બે ત્યાં તો બહુ નડસ ટ્રાફિક.
અમે લોકો 2 કલાક જેટલું લેટ. હા, બહુ જ ટ્રાફિક હતો.
બહુ જ.
હા, અને વરસાદ એટલો હતો.
હા હા, હે ને અહીંયા હતો.
એ લોકો વરસાદ એટલો હતો. તો હવે હું ફાઇનલી ઘરે પહોંચી ગઈ છું. તો આજનો વ્લોગ હવે હું અહીંયા જ પૂરો કરીશ. જો તમને ગમ્યું હોય તો please like, share and subscribe. Thank you for watching.
bye.
Bye.